સુરતના મહિધરપુરા ઝાંપા બજાર વિસ્તારમાં વૃદ્ધ સાથે લૂંટની ઘટના બની છે. વૃદ્ધને પિસ્તોલ બતાવી રૂપિયા અડસઠ હજારની લૂંટ કરવામાં આવી છે. મહિધરપુરા પોલીસે બે આરોપીની ધરપકડ કરી લીધી છે. વ્યાજે નાણાં આપતી દુકાનમાં સોનાની ચેન પર નાણાં લેવાના બહાને લૂંટારો આવ્યા હતા. વૃદ્ધને બાંધી માર મારી બે લૂંટારૂ ફરાર થઈ ગયા હતા.
થ્રી વિસ્તાર સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઝાંપા બજાર મેઇન રોડ ઉપર એક દુકાન આવેલી છે. દુકાન નંબર છે ચાર ઓબ્લિક ઓગણચાળીસ ત્રાણું, જે નામચંદ જી શાહ મની લેન્ડર્સના નામે ચાલે છે. આ દુકાનની અંદર સોના ચાંદીના ઘરેણા મૂકીને લોન આપવાની આ લોકોનો મેઇન ધંધો છે. આ દુકાનની અંદર એક કીર્તિલાલ બાબુલાલ શાહ, જેમની ઉંમર ઇઠ્યોતેર વર્ષ છે, જેમની સાથે એક લૂંટનો બનાવ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગે બનેલો હતો અને એ ગ્રાઉન્ડ ઉપર એમણે લોન લેવા માટે આ કીર્તિભાઈ બાબુલાલ શાહને આપતા કીર્તિભાઈએ જણાવેલ કે આ ચેન ખોટી છે. આ વાતચીત દરમિયાન આ ઈસમોએ આ કીર્તિલાલ બાબુલાલ શાહને ધક્કો મારી પાડી દીધેલ અને દુકાનમાં આવી એના મોઢે રૂમાલ બાંધી દીધેલ અને આ બે ઈસમો પૈકી એક ઈસમોએ તેના પેટના ભાગે છરી બતાવી અને બીજા ઈસમે એક પિસ્તોલ જેવું દેખાતું સાધન બતાવી તેને ધમકી આપી.